તો ભાઈઓ, તમને લોકોને ખબર છે કે ગીતાબેન રબારીના ભાઈ એવા મહેશભાઈ રબારીનું અવસાન થયું છે. ત્યારબાદ મિત્રો વાત કરી તો અત્યાર સુધી ગીતાબેન રબારીએ કંઈ પણ કહ્યું ન હતું, પરંતુ મિત્રો વાત કરીએ તો ફાઇનલી ભાઈ ગીતાબેન રબારીએ મૌન તોડ્યું છે અને મિત્રો શું કહી દીધું છે તેના ભાઈ વિશે, જે આ મિત્રો વાત કરી તો તમામ માહિતી આ વિડીયોમાં દેવાનો છું. ખાસ કરીને વિડીયો એન્ડ સુધી જોતા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી અને કમેન્ટમાં ઓમ શાંતિભાઈ લખી દેજો. જેમાં મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે ગીતાબેન રબારીના ભાઈ એવા મહેશભાઈ રબારીનું અવસાન થતાં જ અત્યારે ભાઈ ટપ્પર ગામની અંદર દુઃખનો પહાડ તૂટ્યો છે. કારણ કે મિત્રો વાત કરીએ તો ગીતાબેન રબારીના એકને એક ભાઈ, આની પહેલા પણ નાનપણના તેના બે ભાઈઓનું અવસાન થઈ ગયું હતું. ભાઈનું અવસાન થતાં જ મિત્રો અત્યારે તેના ઘરે છે એ હડકંપ મચી ગયો છે, દુઃખનો પહાડ તૂટ્યો છે. ખાસ કરીને ગીતાબેન રબારી આના વિશે શું કહ્યું છે સૌથી પહેલા તો તમે એ જાણી લ્યો. જેમાં ભાઈઓ ગીતાબેન રબારીએ તેના Instagram માં પોસ્ટ ચડાવ્યું છે અને લખ્યું છે કે એક ચહેરો જે દ્રષ્ટિમાંથી ક્યારે પણ ભૂલાઈ નહીં શકાય, એક વ્યક્તિત્વ જે ક્યારેય વિસરાશ નહીં, એક ભાઈની જેમનું નામ સતત હૃદયમાં ગુંજિયા ફૂલ બની મહેક્યા કરે, પ્રભુ એમની દિવ્ય આત્માની શાંતિ આપે. મિત્રો વાત કરીએ તો ગીતાબેન રબારી આવું કહી દીધું છે, તો ખાસ કરીને તેમના ભાઈને દિવ્ય આત્માની શાંતિ મળે તે માટે કમેન્ટ સેક્શનમાં ઓમ શાંતિ લખવાનું બિલકુલ તમારે ભૂલવાનું નથી. જેમાં મિત્રો વાત કરીએ તો એ તો એને ખબર હોય કે જેના એકને એક ભાઈ મિત્રો ખોવાયા હોય. બાકી ગુજરાતની અંદર નહીં, ભારતની અંદર નહીં, દેશ વિદેશની અંદર ભાઈ ગીતાબેન રબારીના ડાયરાઓ થતા હતા. સોશિયલ મીડિયામાં અંદર એના એટલા બધા ફેનો હતા કે જેથી મિત્રો વાત કીધું તે કંઈ કંઈ પણ મિત્રો બહાર નીકળે તો તેના એટલા બધા ફેન હતા તે મિત્રો તેને ઘેરી લેતા હતા. ગુજરાતની અંદર નહીં, ભારતની અંદર નહીં, વિદેશની અંદર મિત્રો તે ડાયરાઓ કરતા હતા ગીતાબેન રબારી. જે મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર કચ્છી કોયલ તરીકે જાણીતા છે. તો મિત્રો આના વિશે તમારું શું કહેવું છે? વિડીયોને બંને એટલું શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. I hope કે તમને ઘણી બધી સમજણ પડી હોય. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.